ભવિષ્યમાં અમને એમ હતું કે હવે અમે આ પાણી ગામના તળમાંથી જતું રહે તો કરશું શું?
પાણીની બહુ તકલીફ પડતી. રોજગાર માટે અમારે બહાર જવાનું.
પ્લસ કે હવે નાનો ખેડૂત હોય, પાંચ વીઘા જમીનવાળો બેન હોય, એ લોકો દસ પંદર લાખનો બોર કરીને ખર્ચો કરી ના શકે.
ઘેર ગંગે આવી ગઈ.
એટલે મોટો ખેડૂત હોય, ચાર પાંચ જણા ભાગીદાર હોય તાર બોરી કરી શકતા હતા. હવે એક ખેડૂત પોતાનું પાણી પોતાના ખેતરમાં અહીંથી લઈ શકે બેન.
કોઈ કહે છે અવસર આવ્યો, કોઈ કહે છે જળજળિયા, મારે મન તો ઉડી ગયેલા તળાવો પાછા આવ્યા. રમેશ પારેખની આ સરસ મજાની પંક્તિ. અને આમ જળજળિયા આવે એવી પરિસ્થિતિ જ્યારે અમારા તળાવો, એટલે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મોટાભાગે આપણા તળાવો તો સૂકા ભટ્ટ પડેલા હોય, ચોમાસું આવે અને ભરાય અને એ પાણી પણ એક બે મહિનામાં તો પાછું જમીનમાં ઉતરી જાય, એટલે એને સૂકા તળાવો જોઈએ એટલે અંદરથી એક દુઃખ થાય એ વાતનું કે આમાં જો પાણી હોય તો અમારી ખેતી સરસ થાય, અમારા જમીનમાં પાણી ઉતરે અને અમારા બોર સરસ ચાલે. પણ એવું હતું નહીં અને આજે અવસર એવો આવ્યો છે. આમ તો તળાવ અમે હમણાં જ ઊંડું કર્યું અને ઊંડું કરેલું તળાવ વગર વરસાદે સરસ રીતે ભરાયું. બનાસકાંઠાનું પાદરડી ગામ છે અને જીઆઈએ મુંબઈની કંપની છે જેમણે અમને મદદ કરી અને એટલે આ તળાવ ગળાયું. આ અવસર એવો છે કે વગર ચોમાસે માં નર્મદા, માં રેવાના નીરથી આ તળાવ ભરાયું છે. સરકારને ચિંતા છે ઉત્તર ગુજરાતમાં ઊંડાએ જઈ રહેલા પાણીના તળની અને એટલે જ માં રેવાના પાણીથી બનાસકાંઠા, પાટણ, સમગ્ર ઉત્તર ગુજરાત, આમ તો ગુજરાતના ઘણા વિસ્તારના તળાવો ભરવાનું સરકાર કરી રહી છે, એટલે જ આ નર્મદાના નીરથી પાણી ભરાયું. પાદરડી ગામના ગ્રામજનો છે, બહુ જ ઉત્સાહ છે. તળાવ પર આવી રીતે ગામના લોકો ભેગા થાય તો આદર્શ પરિસ્થિતિ છે. પણ આપણું આ તળાવ ગળાયું સરપંચ સાહેબ, અને જે પાણીથી અત્યારે ભરાઈ રહ્યું છે, તો પાણીના પહેલા તળ કેવા હતા, હવે અંદરથી કેવો રાજીપો થાય. જેમ મેં કીધું ને અવસર આવ્યો હોય ને એવો આમ હરખ થઈ રહ્યો છે, તો તમને બધાને કેવો હરખ છે?
બે પેલું તો બેન શું છે, હવે તો પોણી ઠેઠ હજાર ફૂટે જતા રહ્યા હતા.
બરાબર.
પોણી શું છે, હવે હજાર ફૂટથી પોણી નીચે હતા જ નહીં.
એ પાણી હવે હતા નહીં, અને આ નર્મદાના નીર આવ્યા એટલે બબે ત્રણ કોલમો ખેંચવી પડી, ઉપર પાણી આવ્યા, એટલે ખૂબ ફાયદો થયો છે.
પાણી આવે, બરાબર.
અને તમે આ પેલા સોનામાં સુગંધ ભેળવી ને એવું તમે કર્યું, એટલે અમારા બે બે તળાવ ભરાય છે અને એના તળ પણ આ બધાને આખા ખેડૂતોને આમ એકદમ શાંતિ થઈ ગઈ છે.
એવું છે
બરાબર.
અને આ થોડીક શાંતિ નથી ને એ તમે ઘણી શાંતિ કરી નાખી.
એટલે આમ તળાવ તો હતું પણ ગાળેલું નહોતું. કેટલા
ગાળેલો નતો,
ગાળેલું નતું.
વર્ષ પહેલા ગાળ્યું હશે એવું યાદ કરીએ તો?
એ ઘણા વર્ષો પહેલા ગાળેલો હતો,
એ તો ઘણા વર્ષો પહેલા.
યાદ નથી.
યાદ એ નથી, રકાબી જેવો હતો, એટલે તળાવમાં પાણી ના રહેતું.
એટલે આમ રકાબી જેવું થઈ ગયું હશે તળાવ. ના રહે. એટલે તળાવ મોટું કટોરો એટલે વાડકી જેવું હોય અથવા કડાઈ જેવું હોય તો એમાં પાણી ઘણું સંગ્રહ થાય. આમાં લાખો લીટર પાણી, કરોડો લીટર પાણી સંગ્રહ થયું છે અને પાણી સતત આવે એટલે ખેડૂતો અત્યારે અહીંયા પેલા મોટર મૂકીને, એટલે તમારે બોરે ચલાવવાનું ઓછું થાય ને એટલું.
ના ના, મોટરો મેલી, મશીન મેલી, આ આ ચાલુ થઈ ગયું બધું. હા, અને ખેતી પણ શું છે, ખેતી પણ સારી થાય છે.
બરાબર છે,
છે પાણી નહોતા મળતા, પાણી ઊંડા જતા પાણી પોકતા નહોતા, અને હવે આ શું છે, પાણી પોકી રહી.
બરાબર છે, બરાબર છે. એટલે આમ આપણા બોરમાં કેટલા હોર્સ પાવરની મોટર ચાલે
મોટર તો અત્યારે છે ને સિત્તેરની છે ને સાઠની છે ને સોની છે.
એ છે? એટલે આ થાય તો પાંચની મૂકીને તમે અને એનાથી પાણી પીએ.
પાંચની મોટરો મેલી લીધી, એનાથી પાણી ચાલુ થઈ ગયું. શરૂઆતમાં શું હતું, જે આ પચાસ સાઠ વર્ષ પહેલાં કૂવો હતા, કૂવો ગાળતા ઘંટિયા છે મજબૂત હતા. પહેલાં સવારમાં કૂવો ગાળવા માટે એટલે હોવાથી કૂવો છે એ પંદર ફૂટ કૂવો ગાળી નાખે ને પાણી કરી નાખે. પાણી કરી અને એ શરૂઆત કરે કૂવાથી, કૂવાથી શરૂઆત કરે, થોડે થોડે કૂવો નીકળ્યા એટલે મશીન આવ્યા ઉપરલા પાણી. પહેલાં છે ને સો ફૂટે પાણી હતા, સોથી સાત ફૂટે, અને આ ધીરે ધીરે પર ઊંડા જ્યાં ને મશીન આવ્યા સો ફૂટેથી, સો ફૂટથી પછી દોઢસો ફૂટ થયું, દોઢસો ફૂટથી પછી પાંચસો ને હજાર ને પછી ઊંડો તળ હેડે જ્યાં જેમ ખેંચ્યું, ઉમેર્યું નહીં, અને આ બધું ઉમેરાણું એટલે હવે પાછું રિકવરી આવી. પેલા જૂના બોર હતા ને એમાં પાણી આવી ગયું, જૂના બોર છે ને એ ચાલુ થઈ ગયા,
હવે પોણે જૂના બોર હતા, પછી ફેલ થયેલા બોરમાં પાછું પાણી આવી ગયું, એમ પાણી પાછું આવી ગયું.
સાડી ચારસો પાંચસો ફૂટમાં પાણી આવ્યું.
એટલે ખૂબ ફાયદો છે.
આ તળાવનું નામ શું?
લલાણા તળાવ.
લલાણા તળાવ. અને આજુબાજુ કેટલા ખેડૂતોને ફાયદો થાય?
દોઢસો થી બસો ખેડૂતોને.
આ લગભગ સોથી બસો ખેડૂતો.
એટલા બધા. એટલે આમ પાદરડીના અમે બે તળાવ ગાળ્યા, એ બે તળાવમાં પૂરું પાણી નર્મદાના નીરથી એ ભરાવા માંડ્યું છે. એટલે કુલ આપણે ગણીએ તો આખા ગામને ફાયદો થઈ ગયો. હવે લગભગ બોર ઓછા ચલાવવાના થાય,
હા, બેન બોરો ઓછા ચલાવવાના.
ઓછા ચલાવવાના થાય.
હવે અમને એવું ચિંતા હતી કે એક હજારના ફૂટથી પાણી અમે ખેંચશું તો પાણી ગરમ લાય પાણી આવતે, એટલે ખેતી માટે શક્ય નહોતું. એના માટે અમારે હવે હોજ બનાવવા પડોત અને હોજમાં પાણી પહેલાં સંગ્રહ કરવો પડોત અને પછી અમે ખેતી લાયક પાણી એના એમાંથી કાઢી કોત. કારણ કે હવે ગરમ પાણી આવે તો અગિયારસો ફૂટી બારસો ફૂટી તો ગરમ પાણી લાવી આવવાનું જ છે, કારણ કે જમીનને નુકસાન પણ થોત અને ખારસવાળું પાણી આવત અંદરથી. એટલે અમને આ પાણી આવવાથી અમે લગભગ બેન પેલું તળાવ ગામવાળું મોટું ભરાણું ને તારની અમારે એક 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 વર્ષે એક કોલમ પાછી કાઢવી પડે, વીસ વીસ ફૂટને દર વર્ષે અમને ફાયદો થાય છે, એટલો ફાયદો થાય.
એટલો અમને ફાયદો થયો.
દર વર્ષે દસથી પંદર બોર દર વર્ષે નવા કરવા પડતા બેન.
પડતા છે એટલે ફેલ થાય ને એટલા કરવા પડે.
એવા કરવા પડે. પ્લસ કે હવે નાનો ખેડૂત હોય, પાંચ વીઘા જમીનવાળો બેન હોય, એ લોકો દસ પંદર લાખનો બોર કરીને ખર્ચો કરી ના શકે, પણ હવે આ વીસ પોત્રીસ હજાર પચાસ હજાર ખર્ચો કરીને ઓથી પાણી ખેંચી શકે. એટલે ખેડૂતોને એ પણ ફાયદો થઈ ગયો એમ કે પાણી નજીકના નજીક થઈ ગયું એટલે આ પંદર વીસ હજારનો મામૂલી ખર્ચામાં પાણી ખેંચી શકે. અને વળી શું કે લાઇટનો પેલો પચાસ હજારનો ડિપોઝિટ ભરે તારી ડીપી નીપી હાલતા પચાસ હજારમાં તમારે આખું મશીન ઉધી આવી જાય એમ. એટલે એ પણ અમને નાના ખેડૂતોને પણ ફાયદો થઈ ગયો એમ. પેલો મોટો ખેડૂત હોય, ચાર પાંચ જણા ભાગીદાર હોય તાર બોરી કરી શકતા હતા. હવે એક ખેડૂત પોતાનું પાણી પોતાના ખેતરમાં અહીંથી લઈ શકે બેન.
એટલે આખા ગામને આ બે તળાવમાં પાણી ભરાયું તો આખા ગામને ફાયદો એવું કહી શકાય.
આખા ગામને, બે ગામોને, ને પાદરડી અને નેકોઈ, બે ગામોના ખેડૂતોને ખૂબ ફાયદો થશે તળાવથી, તળાવના તળાવ ભરાવાથી.
આનાથી ફાયદો છે. બરાબર છે. બનાસકાંઠાના બીજા ખેડૂતોને તળાવો બાબતમાં કંઈ કહેવું હોય તો શું કહી શકાય? બધા ગાળીને નથી રાખતા એટલા માટે થઈને.
બનાસકાંઠાના જે ખેડૂતો છે અને એમના ગામની અંદર જે તળાવો છે એ ગાળે અને એ તળાવ ભરે તો એમને ખૂબ ફાયદો થાય.
ફાયદો.
પાણી ભરાઈ રહે તો એમના ભૂગર્ભ જળ ઊંચા આવે, બોર ઓછા ચલાવવા પડે, કોલમો કાઢવી પડે.
બરાબર, બરાબર છે. બરાબર,
ખેડૂતોને પણ ફાયદો થાય. એ તળાવ ઉપર મશીન મૂકે, કોટની મોટર મૂકે.
બરાબર છે. આપણા ત્યાંથી સ્થળાંતર ખરું? કામ ધંધા માટે ગામમાંથી નીકળી ગયા હોઈએ માણસો,
અમારે પાણી પહેલાં તળ ઊંડા હતા, પાણીની બહુ તકલીફ પડતી. રોજગાર માટે અમારે બહાર જવાનું થતું હતું, પણ પછી તળાવ અહીંયા ભરાવાથી અમારે સારું થયું છે અને અમે પણ ખેતીમાં હવે યુવાનો જોડાયા છે. પશુપાલન અને ખેતી બંને ખૂબ ફાયદો થયો છે.
એટલે ખેતી આપણા બધાનો મુખ્ય આધાર છે, પશુપાલન એમ.
ખેતી અને પશુપાલન પાલન એના
એટલે આમ એવું કહેવાય કે હું તો હંમેશા એવું કહું છું કે શહેરમાં જવું ના પડે એ સૌથી આદર્શ પરિસ્થિતિ, પણ પાણી ન હોય એટલે ખેડૂત પાસે ના છૂટકાનું એને સ્થળાંતર કરવું પડે. નર્મદા આવવાથી બનાસકાંઠા, પાટણ, અનેક ગામોમાં, ઇવન વઢિયાર એટલે સુરેન્દ્રનગરમાં પણ એ સાંભળ્યું છે કે બહાર ગયેલા વ્યક્તિઓ જ્યારે પોતાના વિસ્તારમાં પાણી મળવાનું શરૂ થયું એટલે અહીંયા આવી પોતાના ત્યાં એ ખેતી કરતા થયા છે. આપણા ત્યાં તો આમ પણ કહેવામાં આવ્યું છે કે ઉત્તમ ખેતી, મધ્યમ વેપારને નફટ નોકરી. આજે બધા જો કે નોકરી તરફ ખૂબ દોડી રહ્યા છે, કેમ કે ખેતીમાં મહેનત ઘણી છે ને મળતર એની સામે ઝાઝું નથી, પણ તેમ છતાંય આ શુદ્ધ હવામાં, શુદ્ધ વાતાવરણમાં રહેવા મળે અને આપણી તબિયત પણ સારી રહે. અને બસ એ ખેતી ખેડૂતો ત્યારે કરી શકે જ્યારે એમને પાણી પૂરતું મળે. તો આ સરસ મજાનું કામ પાદરડીમાં થયું છે. આપણે બનાસકાંઠામાં ટોટલ કેટલા તળાવ થયા?
આપણે બનાસકાંઠામાં ટોટલ ત્રણસો પચીસથી વધારે તળાવો આપણે અલગ અલગ જગ્યાએ સંસ્થા અને ગ્રામજનોની લોકભાગીદારી થકી આપણે કર્યા છે. કેટલાક તળાવો આ વર્ષે ને ઘણા સમયથી નર્મદા કેનાલથી લિંક પણ થયા છે અને તેના થકી હજારો ખેડૂતોને એનો ડાયરેક્ટ સીધો ફાયદો પણ થયો છે અને વરસાદના કારણે પણ કેટલા તળાવો ભરાય છે, એના કારણે ક્યાંક ભૂગર્ભ જળ આપણે નીચું જતાં અટકાવી શક્યા છીએ.
એટલો ફાયદો છે, ઘેર ગંગે આવી ગઈ. ગંગે આવી છે એટલે અમારે બધા ખેડૂતો બહુ ખુશ થઈ ગયા છે, બહુ કમાવાની કોશિશ કરી રહ્યા. શિયાળું લઈએ, ઉનાળું લઈએ, ચોમાસું લઈએ, ત્રણ પાક લઈએ.
માં નર્મદાનું પાણી અમારા ગામમાં આવ્યું એટલે આખું ગામ ખૂબ રાજીપો અનુભવે છે. અને ભવિષ્યમાં અમને એમ હતું કે હવે અમે આ પાણી ગામના તળમાંથી જતું રહે તો કરશું શું, પણ બેનનો ખૂબ ખૂબ આભાર, એટલે અમારું તળાવ ભરાણું અને અમે બધા ખેડૂતો ખૂબ ખૂબ ખુશી છે.
આ પાણીના જમીનની નીચે પણ માર્ગ છે અને પાણી ઉપર આપણે ક્યાં વહે છે એ જોઈ શકીએ છીએ, પણ જમીનની નીચે પાણી ક્યાં વહે છે આપણે જોઈ નથી શકતા. પણ એનો માર્ગ હોય છે, એટલે જ તો આપણે બોર કરીએ છીએ અને આપણને પાણી મળે છે. તો આમ તો ને કોઈને પાદરડી પૂરતું સીમિત નહીં રહે આ પાણી, નીચે જઈ અને અનેક ગામોને એ ફાયદો કરાવશે. બસ ખેડૂતો ખૂબ સુખી થાય, પાણી એમને મળ્યું છે અને એના મૂલ્યને પણ એ બરાબર હવે સમજ્યા છે. સૌ સુખી થાય. જીઆઈએ અને જીઆઈએ જેવી અનેક કંપનીઓ, આમ તો અનેક સ્વજનો છે જે વર્ષોથી તળાવ ગળાવવા માટે મદદરૂપ થઈ રહ્યા છે, એ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમે સૌ સાથે આવશો તો આવા અનેક તળાવો આપણે ગળાવી શકીશું અને તળાવો જ પાણી જમીનમાં ઉતારવા માટેનું સૌથી મોટું માધ્યમ છે. તો સૌ સાથે આવીએ અને ગામોના તમામે તળાવો આપણે સાથે મળીને ઊંડા કરીએ.